કૃષ્ણ નારાયણ. અંજાર શ્રી હરિ શરણાગતિ મંડળ આયોજિત અંજાર પરમધામ ને આંગણે બાલકૃષ્ણ પ્રભુજીનો જે પ્રતિષ્ઠા મહોત્સવ, પંચ દિનાત્મક મહોત્સવ આજ પ્રથમ દિને કેવો અતિ અદ્ભુત અદ્ભુત ને અદ્ભુત દિવ્ય મહારાજના લીલા ચરિત્રોથી ભરપૂર અને ખરેખર હૃદયને આનંદ ઉપજાવે એવી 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 જે આ કથા આજે આપણે સૌના હૃદયમાં ખૂબ જ ખૂબ જ આનંદ આનંદ થાય છે. તે આપણે સદગુરુ પરમ પૂજ્ય શાંતિલાલ ભગત જેઓએ દેશ વિદેશમાં કથાઓ કરી અને અમોને પણ ભક્તોને ખૂબ જ ખૂબ જ આનંદ આપ્યો છે. અને મહારાજ પણ સાથે હતા, તો મહારાજે પણ તે કાર્ય આજે ફૂલવાડી કુંકાવાવના જે કાર્યો કરવા હતા તે આ મોટા મોટા ભક્તોની આજ્ઞાથી અને ભક્તોની આ તનતોડ સેવાથી જે આજે મોટા ભાઈએ કીધું ને કે આ સતયુગના મંદિરો, એ આ સતયુગના મંદિરો એ મહારાજની આજ્ઞા અનુસાર થયા છે. આજે અંજાર પરમધામમાં મહારાજનું જે આ ભવાતી ભવ્ય મંદિર અનેક લોકોને દર્શન સુખ આપનારું અને પોતાના મનના સંકલ્પ પૂરનારું છે. મોટાભાઈએ જે ફૂલવાડીનો જે પરચાની વાત કરી હતી ને કે મહારાજે ફૂલવાડીમાં દર્શન આપી અને જે નંદકિશોર મહારાજે જે અભિષેકના જે જળના જે દર્શન કરાવ્યા અને ભક્તોએ જે અમૃત જળ પીધા, તો ભક્તો જ્યારે આપણે આ પ્રથમ આ મંદિરના મૂર્તિ પ્રતિષ્ઠા પ્રસંગમાં જ્યારે આ ચિત્ર મૂર્તિની જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠા થતી હતી ત્યારે ભક્તો આ મંદિરની અંદર પણ મહારાજે અમૃત જળના જે મેઘ વરસાવ્યા હતા અને અભિષેક સર્વ ભક્તોને પ્રસાદીનું જળ આપ્યું, તો તમને યાદ છે ને? આજે એને દસ દસ વર્ષો થઈ ગયા. આ એક પ્રથમ મહારાજનો આ ચમત્કાર વિશેષ તો બીજા ચમત્કારની શું વાત કરું. આપણા મંડળના ટ્રસ્ટી જે કેતન ભગત અને પ્રદીપ ભગત શરૂઆતમાં હતા, મહારાજની ઓળખાણ થઈ હતી. એનો એક નાનકડી ચમત્કારની વાત કરું કે મહારાજ પોતાના ભક્તોને કેવું સુખ આપે છે, રક્ષા કરે છે. એ ભક્તો જ્યારે મંદિરેથી પાછા જતા હતા ત્યારે યોગેશ્વર ચોકડીની વચ્ચોવચ્ચ એક ટ્રકની નીચે આ બે ભક્તો આવી ગયા પાછલા ટાયરમાં. વિચાર કરી જોજો, પાછલા ટાયરમાં આ બે ભક્તો આવી ગયા અને મહારાજે ધક્કો મારી આ બે ભક્તોને પાછા ધકેલી દીધા અને મોટરસાયકલનો તો કચડ ઘાણ નીકળી ગયો હતો. પણ આ બે ભક્તોની મહારાજે રક્ષા કરી, રક્ષા કરી અને મંદિરમાં આવી અને ભક્તોને જણાવ્યું કે ભક્તો, આજે અમને મહારાજે અમારી ખૂબ રક્ષા કરી. તો કેવી રીતે રક્ષા કરી? તો સંપૂર્ણ બધી હકીકત મહારાજને બધા ભક્તો સમક્ષ કીધી. ત્યારે અમે કીધું કે આ Anadi Shree Krishna Narayan પ્રભુનું જે તમે ધ્યાન કરો છો, ભજન કરો છો ને, એ મહારાજે તમારી રક્ષા કરી છે, માટે તમે અત્યારે ને અત્યારે ફૂલવાડી જાઓ. આ બંને ભક્તો પ્રદીપ ભગત અને આપણા કેતન ભગત છે, એ ફૂલવાડી મંદિરે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ હતો ત્યારે આ બંને ભક્તો ગયા છે. મંદિરમાં સવારના પોરમાં આવ્યા અને અમે કીધું કે નાઈ ધોઈ લીધું, હા, માથે જાઓ દર્શન કરી આવો. મહારાજના દર્શન કરવા જાય છે. જોજો, આ પ્રત્યક્ષ અનુભવની વાત છે. સભામાં કેતન ભગત હાજર છે અને એમ ભક્તોના રૂબરૂની વાતો તમને કહું છું. એ કેતન ભગતને મહારાજે દર્શન આપ્યા. ફૂલવાડીના મધ્ય શિખરમાં મહારાજે એ ભક્તોની સામે મહારાજે ચશ્મા પહેર્યા છે. એ ચશ્માની અંદર મહારાજના જે નેત્ર છે એ નેત્ર ચારે બાજુ આમ ફેરાવ્યા રાખે છે. જોયું ને, મેં તારી કેવી રક્ષા કરી છે. આ પ્રમાણે એને મહારાજે બધું બતાવ્યું. ત્યારે ભક્તોને થયું કે આ ભગવાન. નીચે આવીને કીધું કે ભગત, અમને તો મહારાજે દર્શન આપ્યા. કેવા? તો કે મહારાજ તો કે ચશ્માની અંદર નેત્રોને તો ચક્કર વક્કર ફેરવતા હતા. ત્યારે કીધું કે જે ભગવાનને તમારી રક્ષા કરીને એ આ ભગવાને બતાવ્યું. આ મહારાજના ચમત્કારો છે. ભક્તો, લાલજી મહારાજનું પ્રત્યક્ષ સ્વરૂપ છે. લાલજી મહારાજનું પ્રત્યક્ષ સ્વરૂપ છે. ઘેર ઘેર લાલજી પૂજાય છે, સેવાય છે. અને તમારી મનની ભાવના, મનના સંકલ્પો, તમારી મનની સેવાઓ એ ભગવાન પૂર્ણ કરે છે.
કેપી સ્વામીએ કીધું ને, મોટાભાઈ કીધું ને કે લાલજી મહારાજની હયાતીમાં, ભગવાનની હયાતીમાં જેનો ભગવાનનો સ્પર્શ થયો પછી એને પ્રતિષ્ઠાની જરૂર નથી. આપણા મંડળના પરમ પૂજ્ય બંને આચાર્ય મહારાજ છે, ચાર ચાર આચાર્ય મહારાજ છે, એની પ્રતિષ્ઠા થયેલી આ ભગવાનની મૂર્તિઓ લાલજી મહારાજ આજે ઘેર ઘેર પૂજાય છે અને આપણા સંકલ્પ બધા પૂરા થાય છે. એટલે મહારાજે એક શબ્દ કીધું કે શરણાગતિમાં મજબૂતાઈથી ભક્તિ કરજો, મજબૂતાઈથી સેવા કરજો. કેવી મજબૂતાઈ? કે તો તમને એક દાખલો આપું કે દુબઈમાં મહારાજે એક અવકાશ આપ્યો હતો. રાજકોટના, જામનગરના, પૂનાના, અંજારના, કચ્છના, દેશ વિદેશના, પણ એક જ જગ્યાએ એકત્ર થઈ અને મહારાજનું ભજન થાય, સેવા થાય અને સેવાએથી સુખિયા થવાય. આવો જે એક એક અજોડ દાખલો મહારાજે દુબઈમાં બેસાડ્યો. ત્યારે એમાં મહારાજે એક લખ્યું કે દુબઈમાં ભગવાન બધેની રક્ષા કરે છે, મજબૂતાઈથી ભક્તિ કરજો. તેમ આપણે પણ અહીંયા મજબૂતાઈથી જો ભક્તિ કરીએ, મજબૂતાઈથી ભક્તિ કરીએ. આજે આ મહોત્સવમાં દેશ વિદેશથી જુદા જુદા સ્થળોએથી આવી અને આપણે આ મહોત્સવને માણીએ છીએ. એક છીએ, આ બધા એક છીએ. ભલે રાજકોટ હોય, જામનગર હોય, જુનાગઢ હોય, પૂના હોય, વાગડ હોય, દેશ વિદેશ હોય, પણ અત્યારે આ સમયો મહોત્સવ માણવાને માટે, આ ભગવાનને એક રાજી કરવાને માટે જ આપણે બધા એક જ થયા છીએ. આ કહેવાય મજબૂતાઈ, આ કહેવાય શરણાગતિમાં મજબૂતાઈ. આ પ્રમાણે આપણે જો શરણાગતિમાં મજબૂતાઈ રહેશું તો મહારાજનું વચન છે કે તમારો કોઈ વાળ વાંકો નહીં કરી શકે. આ પત્રમાં મહારાજે લખ્યું છે. જુઓ, અત્યારે અનુભવાય છે, ભગવાનના ભક્તોના ધારેલા સંકલ્પો પૂરા થાય છે. આથી બીજો કયો તમારી પાસે દાખલો છે? આ એક જ દાખલો છે. માટે ખૂબ જ ભાવથી ભજન કરજો, ભક્તિ કરજો અને ભગવાનને રાજી કરજો. એકબીજાના છિદ્ર ન જોજો. મોટાભાઈ કીધું ને, એ બધું મૂકીને, અલ્પદોષોને મૂકીને મહારાજ કહે કે ભગવાનની ભક્તિમાં એક આંગળી રાખજો, એક આંગળી રાખજો. કૃષ્ણ ભગવાને છે ને ગોવર્ધન દોર્યો હતો ને, એ પોતે સમર્થ હતા, છતાં ગોવળિયાને કીધું તમે ટેકો દેજો, તમે ટેકો દેજો. એટલા માટે મહારાજે આપણે કહે છે કે ભગવાન અને ભક્ત, ભક્ત અને ભગવાન બે એકમેક છે, એકાબીજાથી અન્યોન્ય નથી, જુદા નથી. કહેવાનું તાત્પર્ય શું છે કે ભગવાન કરતા હરતા છે, કરતા હરતા ભગવાન છે. એમ જાણીને આપણે ભગવાનના કરેલા કાર્યો, એને કરેલી આજ્ઞા પ્રમાણે કરીએ તો આપણું મંડળ કેટલું કેટલું આગળ વધે એનો તો કોઈ હિસાબ જ નથી. બસ આટલું કહીને જય Anadi Shree Krishna.
સેજ સેજ અમી વર્ષા ચાલુ થઈ છે, પહેલાં આપણે મહારાજની આરતી કરી લઈએ. નીચે જે પોથીજીના યજમાન ભાણજી ભગતના પરિવારના બહેનો છે, લાલજી મહારાજ પાસે આગળ આવી જાય. આજની રસોઈના જે યજમાન છે, સવારની, બપોરની અને સાંજની, અને મહારાજના સિંહાસન જે.